આવે, ચિત્ર છે, વાર્તા છે, એ બધું તમારે શીખવું હોય તો એ બધું પણ એમાં આવે. પણ અત્યારે તો આપણે શું કરીએ છીએ મોબાઈલમાં? ગેમ, બરાબર ને? જે શીખવાનું છે એ તો આપણે જોતા નથી. નાનાથી માંડીને મોટા સુધીના બધા જ વ્યક્તિઓને મોબાઈલમાં એટલો બધો રસ છે કે તમે જોજો ક્યારેક.
Tapovan School, Rajkot.
જિંદગીમાં હસો ને હસાવી લો, બે ઘડી આનંદમાં વિતાવી લો, કોને ખબર કાલે ફરી ક્યારે મળીએ. આજના દિવસને પ્રભુ પ્રેમથી વધાવી લો.
એ કોક ચા બનાવી દ્યો.
જા તો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરા વાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો. હે? તમે તમારું નેટ વાપરો. અને ભાઈ એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો,
હે?
Thank you, thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો ડાટ વાળ્યો છે. એ ગયો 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 છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ.
જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો ડાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
જો તો બેટા.
હમ.
એ કહું છું, જો તો બેટા.
Presented by Tapovan School, Rajkot.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ એ તું પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આલ્યો ચા.
એ ગયો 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 ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પીઈ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. અ, અ, ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલે તો દાંત વાળ્યો છે.
અ, હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, બોતેર વર્ષનું બાર મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School, Rajkot.
હા હા, હવ હવ.
અ, ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ વૈધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
હો, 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 આટલા બધા મિસ કોલ. એ બસ જો પહોંચ્યો.
હલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ. મોબાઈલે તો દાંત વાળ્યો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.